સાબરકાંઠામાં વિજયનગર નામદાર કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં દીપડાનું ચામડું વેચવાના કેસમાં સાત પૈકી બે આરોપીને સજા ફટકારાઈ છે. પંદર વર્ષ અગાઉ વિજયનગરના સારોલી પેટ્રોલ પંપ પાસેથી સ્ટેટ આઈબી અને ફોરેસ્ટ વિભાગ દ્વારા બાતમી આધારે દીપડાનું ચામડું વેચનાર ઇસમોને ઝડપી પાડ્યા હતા. આ કેસ વિજયનગર નામદાર કોર્ટમાં ચાલી જતા બે આરોપીઓને સજા ફટકાર રહી હતી. સરકારી વકીલ એન કે ગઢવીની ધારદાર દલીલો બાદ બે આરોપીઓને સજા તેમજ રૂપિયા દસ હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. સાત પૈકી પાંચ આરોપીઓને શંકાના દાયરામાં કોર્ટે છોડી મૂક્યા હતા.
ઓકે સાહેબ, શું ઘટના બની હતી? જજ સાહેબ દ્વારા શું હુકમ કરવામાં આવ્યો?
આમાં ગઈ તારીખ એકત્રીસ ત્રણ બે હજાર દસના રોજ અ, ગુજરાત આઈબી દ્વારા એવી માહિતી ઉપલબ્ધ થઈ હતી કે ભાઈ, વિજયનગર તાલુકામાં વન્ય પ્રાણીઓના ચામડાઓ, એમ કે વાઘનું ચામડું એમ કે મળે છે અને એનો વેપાર થાય છે. એના અંતર્ગત આઈબી દ્વારા જંગલ ખાતાના અધિકારીઓ એટલે કે હિંમતનગર ડીએફઓ અને એના તમામ સ્ટાફને ઉપલબ્ધ કરી અને એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવેલું. અને સ્ટિંગ ઓપરેશનની અંદર એક ડમી ગ્રાહક ઊભો કરી અને આ અધિકારીઓ દ્વારા ત્યાંથી ઓપરેશન કરતા કરતા સારંગી પેટ્રોલ પંપ પાસે આવી અને આ જે ચામડું વેચનાર વ્યક્તિ હતો એને પકડી પાડવામાં આવેલો અને એ ચામડું જોતા એવું ફલિત થયેલું કે દીપડાનું ચામડું હતું. અને એના સંદર્ભે વિજયનગર આરએફઓ દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવેલી અને જેનો ફોજદારી કેસ નંબર જુઓ અને બસો ને અઠ્ઠાણું બે હજાર દસથી નામદાર ગુજરાત અ, નામદાર અ, વિજયનગરની કોર્ટમાં ચાલેલો આ કેસ. અને ત્યાં આજરોજ નામદાર કોર્ટ દ્વારા આરોપીને એક અને આરોપી નંબર બેને ત્રણ વર્ષની સજા અને દસ હજારનો દંડ કરવામાં આવેલ છે તથા આરોપી નંબર ત્રણથી સાતનાઓને શંકાનો લાભ આપી અને છોડી મૂકવાનો હુકમ કરવામાં આવેલ છે.
સાહેબ, જે પ્રમાણે દીપડાનો શિકાર કરવામાં આવ્યો, શિકારનું સ્થળ કયું હતું, કેવી રીતે ખ્યાલ આવ્યો?
એ અ, રાજસ્થાનના એક અભયારણ્યમાં અ, જે તે સમયે અ, દીપડો કોઈક રોડ પાસ કરતો હતો, એ દરમિયાન અ, આરોપીઓ જીપ લઈ અને જતા તો આગળથી ટક્કર મારી બોનેટના ભાગેથી દીપડાને પાડી દઈ અને ચાલકે પોતે ટોમી લઈ ઉતરી અને અ, દીપડાના માથામાં પ્રહારો કરીને મોત નિપજાવી તેનું ચામડું વગેરે સગે વગે કરી અને વેચવાના ફિરાકમાં હતા. એ દરમિયાનમાં આ બાબતનો પર્દાફાશ થયેલો.
આપનું શુભ નામ, હોદ્દો?
અ, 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 હું એમ કે ગઢવી, એપીપી વિજયનગર.
Lalit Damor, Divyang news, Vijaynagar.